લાલભાઈ, એ લાલભાઈ, શું કરો છો?
અરે આવો આવો લાલભાઈ. લાલભાઈ, હું આ આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ એ કરિયાવર આપે છે ને દીકરીઓને, કરિયાવર ભેગો કરી રહ્યો હતો. આ કરિયાવર બધો આહિર સમાજ સમિતિ આપે છે.
વાત શું લાલભાઈ, જે તે ભલે ઉત્તર.
અરે લાલભાઈ, આ તો દ્વારકાધીશની દયા કહેવાય. આ હું તમને સમજાવું લાલ.
લાલભાઈ, હવે સમજાવો ને.
અરે લાલભાઈ, આ તો છે ને આહિર સમાજ આપે છે આ વાસણ દીકરીઓને. અને લાલભાઈ, આહિર સમાજ સમૂહ લગ્ન બહુ જોરદાર થાય લાલભાઈ. આ આ કરિયાવર છે ને બધો દીકરીઓને આપે હો, અને એના આશીર્વાદથી જ આપણો ધંધો હાલે છે લાલભાઈ. ન નફો ન નુકસાનીના ધોરણે આપણે વાસણ આપીએ છીએ લાલભાઈ. આ તો ખરું, પણ મહુવા ની અંદર આપણો જય શ્રી સિયારામ શોરૂમ આવેલો છે, ત્યાં પણ અન્ય સમાજના ઓર્ડર આવે ને લાલભાઈ, તોય આપણે વાસણ. આ દીકરીઓના આશીર્વાદથી જ આપણો ધંધો હાલે છે લાલભાઈ.
વાહ લાલભાઈ વાહ, તમારે જેવા યુવાનોની જરૂર છે હો.
અરે લાલભાઈ, આ તો દ્વારકાધીશની દયા કે આપણે ક્યાં ખબર હતી ભલા માણા કે આપણે સુરત આવશું ને આવા શોરૂમ કરશું ને આ દ્વારકાધીશની દયાથી બધું જોરદાર હાલે હો. આ દીકરીઓના આશીર્વાદ હો લાલભાઈ, આ દ્વારકાધીશની દયા કહેવાય.
વાહ
આ તો વાલા ઠાકર કરે ઈ ઠીક હો.
વાહ લાલભાઈ વાહ.
આવો હજી ઉપર તમને બતાવો, આપણે જ્વેલર્સ છે ઉપર.
ઓહો લાલભાઈ, એ લાલભાઈ, હવે દીકરીઓને વાસણ અરે હવે કઈ ઘરેણાની ઉપાધિ નથી હો લાલભાઈ.
હા હો લાલભાઈ, આ તો દ્વારકાધીશની દયા ભાઈ. આ તો સુરત અને મહુવા બંને જગ્યાએ અમારા ભાણિયા સંભાળે છે લાલભાઈ. હું તો આવો અભણ માણા ભાઈ, આ તો પણ ઠાકર કરે ઈ ઠીક હો ભાઈ. આ દ્વારકાધીશની દયાથી બધું હાલે મારું તંત્ર. જય દ્વારકાધીશ લાલભાઈ, આવો આવો.
જય દ્વારકાધીશ લાલભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ લાલભાઈ.